ભારતીય બનાવટના વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી અંકલેશ્વર જી આઇ ડી સી પોલીસ.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરાનાઓ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ તથા નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશન અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચનાને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર બી એન સગરના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટાફ દ્વારા બાતમીના આધારે અંકલેશ્વર જીઆઈડીસી વાલિયા ચોકડી, વાલિયા તરફ જવાના રોડ ખાતેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો કુલ નંગ ચોર્યાસી, કુલ કિંમત રૂપિયા ત્રીસ હજાર તથા મોબાઈલ નંગ બે, કિંમત રૂપિયા આઠ હજાર મળી કુલ કિંમત રૂપિયા આડત્રીસ હજારના મુદ્દામાલ સાથે મહિલા આરોપી સવિતા દેવીની પકડી પાડી તેઓના વિરુદ્ધ પ્રોહિબિશનની ધારા હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.